આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હવે શારજો હુઈ રહેશે. ના ના, ખબર જ પડતી નહીં. ના ના, કેટલું કોમ છે, કેટલું કોમ છે, કેટલું કોમ ગોલાઈ રહ્યું છે. આ 15 દાડા વિવાહ લેવા છું અને હુઈ રહ્યા છું. ના ના, લગી રે ખબર નહીં પડતી, ગતા ગમની ખબર નહીં પડતી. કોઈ લોકો કરી નહીં આલું. આપણે જાતે ઊભું થવું પડશે, તાને કોમ હેડ છે નહીં કે આપણો આમાંથી કોઈ આવશે કે ઓ ભાઈ તમારે આ કરવાનું છે તે હું કર્યું? આપણે આમાંથી કેવું પડશે. કેટલા રે એ હુઈ ના રહેવાનું હોય, ખાટલા તોડી રહ્યા છો.
હું સા આ નાસ્તો કરું છું, આમ ખાવા તો દે આમ.
બસ ખાવું પીવું ગુ ધંધો હું છે બીજો તમારે?
હા,
કોઈ ધંધો છે બીજો?
ખા તો થોડો નાસ્તો કરી.
નાસ્તો કર્યો તે આ 15 દાડા વિવાહ લેવાના છું તે ખબર નહીં.
એમને હું કરો જ કરો જ કરે છે. હા, ખબર જ છે, કશમ નહીં ખબર હોય,
આ લોકોના વિવાહ પતવા આયા અને હજી આપણે તો લેવાની છે તારીખ.
લઈ લઈએ છીએ તેમ.
અને બસ પોર તો સગવડ નહીં થાય, હું કરી દઈએ કાઠો થઈ જઈએ. ના ના, તે પેલા ભાઈ કી આવો જો જે કહેવાનું હોય કે તારીખ શાને કઢાવવાની છે એ બધું પૂછવું પડશે કે ના ના,
હા, હું કઈ ના આવે કરોજવાનું ઓછું રાખી, પણ થોડું માપનું કરો. કોનોમાં ઢાક પડે છે
એ તો હાસા ઢાગ જ પડું.
એ પેલા બે અંકી આવો બરાબર તો પાછા વળી
અને હું કઉ છું ઈવન કહેજો પા તો ટાઈમસર આવું ને કે પછી નખરા કરીને બેહી ના જાય.
આવે શીશમ શો તો નહીં આવે.
ના ના, તો ભાઈ લોકોને વસ્તીને પઠેમ શીખ્યા હોય કે તાકડા વિવાહ આવું નખરા કરીને બેહી જાય.
ના તો આવું તો કોનોની કોનોની આલું તાણે ના આવું તો કોનોની કોનોની મેલી.
હું નક્કી હોન તો હા મેલ્યા કોનોની કોનોની. અને આ હડ લઈને વળજો પાછું ડોરોનું બોરોનું મારે એકલી કરવાનું પાછું. લાય પછી ચાલી આ દેજે મને.
આ વિવાહ વિવાહ કરીને મેં તો ઘરને કમ્પ્લીટ ટાઈસો ન ખાઈ દીધી અને અંદર ટાઈસો ન ખાઈ દીધી, પણ અમારા આગું કરી છે બલ્યાને એ વેવાય હળતા નહીં. બોલો, હળતા નહીં. હવે લોકો અડધા વિવાહ પાલી ગયા, પણ હમાસારા જ કોઈ હોતો નહીં. અલે પછી વિવાહ શાણે કરશું? સોમામાં વિવાહ કરશું, શાણે કરશું? પછી કોઈ મજા ના આવે સોમામાં વિવાહ કરવાની. પણ કોઈ ફોન કહો હોતો કશું સજ નહીં. આ તો કહી દેવું છે કે બે દાડા મારે મુહૂર્ત જોવરાવું છે, ગમે તે કરો કે જે કરીએ કરીએ વિવાહ કરીએ. અલે આ શાણે વિવાહ કરવાના? હા બેટા, જઈને આવ્યો જોનમાં?
હા. હા બાપા, જઈને આવ્યો.
હું આલ્યું તે લે જોનમાં પુરતમાં?
પુરતમાં તો ઘણું આલ્યું.
હા હા,
વાહણ એટલું આલ્યા છે ને, એક ટ્રેક્ટર ભરીને તો વાહણ આલ્યો અને દાગીના, કલ્લો, કોબીઓ ને બધું આલ્યું.
ઓ
હમો વેવાઈ ખમતો હતો જ તા.
એવું હું તો સુખ શાંતિ આવી ગયા ને.
હવ.
પણ હું કહું છું તારી જોન જાણે જોડા તારા હારો કોઈ હમાસારા ચાલતા નહીં લે.
બાપા, બાપા, હું શું કહું, તમારે કરવાનું છે કે મારે કોણ?
અલ્યા પણ જેટલા અઠવાડિયા પહેલા ફોન કર્યો, હમણાં બે દાડા કર્યો, કીધું કહીએ કહીએ.
હા,
લાવજે પેલો ફોન, લાવજે મારો, લાવજે ફોન કરું, ના તો ખખડાઈ નાખું.
ભાઈ વિવાહ કરવા હોય તો કરો, નકર પછી મને ખબર પડે કે આમ સગવડ કરતા ફાવે. આ મુહૂર્ત જોરાવાનો લોકોને મુહૂર્ત જોરું તો વિવાહ લઈ લીધા અને શીખર પાલ્યા કે ના પાલ્યા. તો આજે ફોન કરું, કહી દઉં કે વિવાહ શું કરો છો? હલો, હું કર, હલો,
હા બોલો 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 બે ભાઈ.
હું કરો છો કહું છું, હું કરો છો કહું છું.
હા કોઈ ના બેઠા છીએ.
હવે બે સારું છે, રહો હળો કે આમ થોડા ખટકો રાખો ને, અમે કોઈક વિવાહનું કરો હણો.
આ કીધું એની જ સગવડમાં છીએ.
પછી પેલા સોમામાં મંડપથી પેલા મોહનથાળમાં ટેપો પડશે, કળી થઈ જાય મોહનથાળની.
ના ના એ બધું ખરું બરોબર છે, બરોબર. આ સગવડ એની જ છે, એની જ ચાલે સગવડ બધી.
હા રડો હબળો તમે, હું આવું છું ઘેર, બરોબર છે?
હા કોઈ આવો છે?
ઓવા, એટલે તમે હાથ મને ઉકેલ આલી દે હળો, બરોબર?
ના ના કશો વાંધો નહીં, આવો હડો.
હા,
બધી સોફટ કઈ નાખશે આપણને. આ બધી સગવડમાં જ રહીએ શું હું હે નહીં.
સગવડ હોય તો વેવાઈ હાગુ આ વિવાહ કરવા હોય તો 12 મહિના પહેલા જાગવું પડે, 12 મહિના 2 વાર પહેલા તાણ.
ના ના બરોબર, જાગીએ જ છીએ કાજુજી, જાગતા જ.
અરે એવા જાગતા નહીં, સગવડ કરીને મેલવાની યાર.
ઓહો, જાગવામાં તો રોજ જાગીએ.
હા, તમે મશ્કરીઓ કરશો ને વેવાઈ.
હા હા વેવાઈ, હા વાન ટેવ છે થોડી.
હા, હવાન ટેવ છે પણ હોય અમારા મારા જીવ જોણે છે. હા, હવાન ટેવ છે તે.
ના ના હેડો આવો તો બધી સોફટ કરી હેડો.
એ હાર હારો, હા હું આવું છું. છોકરા તું ઘેર રહે, હું તારા જઉં છું,
હા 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 હા,
વેવાઈને મળતો આવું. હો, કહેતો જ આવું છે ને. હવે આ પાકું મને ખબર છે, એટલે તારા ગોળા સળવું છે, પણ શું કરે, લે હું જઉં હેડ.
પાકું જ કરતા હો બાપા. હો
હો.
તો હું ગરમી પડે, હું ગરમી પડે છે બોલો. ના એક તો પાછા ખેતરનો કોમય પાલતા નહીં ને એક કોરી આવ્યો છે પાછો લગન. લગન તો આવ્યો તો આવ્યો, પણ અમારા ઘરમાં જ પાછો લગન છે, એટલે અમારા ભત્રીજીની લગન છે બોલો. પણ શું કરે, એક તો જલ્દી જલ્દી વળી પાલી જઈએ.
ઓ ખાવજો.
શું છે ભાઈ?
શું કરો ભાઈ?
હા જોવા કાના તો એકલો તડકા મથું છું, તાણ શું કરે, તો મજૂર મળતો નહીં અને પાછો વિવાહ છે ને આપણો ભત્રીજાના મારા, એટલે કીધું પાલી જવું.
તે લાવીએ કે તાર બૈરીની ઘેરથી?
એ યાર અમારે થોડું તબિયત વીક છે ને, તને તું ઘરનું કર, તે પછી ઘેર છે પાછી.
આ તો કીધું પેલા વેવાઈ આવે છે કા તે હમણાં ઘેર આવવા પછી
અરે આ વેવાઈ હવે સાધો તમે વેવાઈ બોલાવશો યાર. તમે યાર એક તો આ વિવાહનું કોક કોક કરો યાર ફટાફટ. આ કેટલા બધા વિવાહ તારે કેટલા વિવાહ થાય છે કયો?
ત્યાં વિવાની તો તૈયારીઓ કરવાની વાત ચાલે તણ આવી તો
એટલે પછી શાણે તે પછી પછી સોમાહામાં કરશો વિવાહ એમ કહું છું.
સોમાં આમ કરવાનો નહીં, પણ આ
તાણે પછી સોમાહામાં કેટલી તકલીફ પડે ખબર પડે તમને?
થોડી સગવડ કરીને મેં લે કીધું.
હું સગવડ કરવાની હોય તમારે લગરે ભોના નહીં.
વે ભાઈ ફોન આવ્યો તો તે કી
અરે વેવાઈને કહી દે ખટકો કઈ કે ભાઈ હોમાં તૈયાર થા ફટાફટ, તાણ એવું થોડું ચાલતું હોય?
વે ભાઈ તો તળે પડે છે, પણ આ કીધું સગવડ કરીએ કોક, એટલે પછી કીધું કઈ નાખશે, આ લઈ લઈએ 15 દાડામાં
થવું છે સગવડ થઈ કે નહીં થઈ પછી?
તો કરીએ છીએ. આવો તો ઘેર હમણાં પછી વેવાઈ આવે છે, વાત કરીએ બધી.
ઓવો પાછો વેવો પાછો આમ હારો કરવાનો, પણ વધારાનો ખર્ચો નહીં કરવાનો. જો વધારાનો ખર્ચો કરવાનો નહીં, આમાં ડીજે ને બીજે ને બધું વધારાના ખોટા ખર્ચા નહીં કરવાના.
હા હા, સા કરવાના,
હા સા, એટલે નિયમ પ્રમાણે ખોટા પૈસાને એમ કહું છું.
ખોટા કરતા ના, હા સા કરવાના એમ. હા હા, એ તો બરોબર.
તાણ પછી નક પાસે બોલાવજો ડીજે ને બીજે પાર્ટી રાખી છે મારે તો ઓમ કરો, પેલા ટેટા લાવશો 10-15 જણા ટેટા લાવશો પાછા.
એ તો વેવાઈ લઈને આપણો ઉકા લાવવાના, ટેટા તો વેવાઈ લાવે કે આપણો ઉકા લાવવાના?
અલ્યા પણ રાતે તમે ડીજે રાખો તો ફોડવા માટે કે લાવવા પડશે તો એ બધા ખોટા ખર્ચા નહીં ત્યાં શું છે એ બધા?
ના ના, એવું કા નાટક કરવાનું, ટીકડીઓ લાવી દેવાની આપણે.
તાણ પછી અને જમાડવાનું માપનું જ રાખવાનું.
હા તો પછી ઘેર આવો કીધું.
હાર હું આવું હેડો હશે.
હા અમે એ કહેતા હતા હમણાં આવું છું કી.
કેટલા વાગે આવશે? હેડો મારે હવે પટી ગયું છે, હું આવું હેડો. હા હાર આવું ઘેડો હેડો.
હા.
તો લે પાછા કે વેવાઈ આવશે. અલ્યા પણ સાજો વેવાઈ આવશે, વેવાઈ નહીં ના ખબર પડે કે ભાઈ આ હવે ટેમ કેટલો થયો છે, આ અડધો ઉનાળો હેડ્યો બોલો, અડધો ઉનાળો ત્યાં આપણા ના ખબર પડે કે લગન લઈએ. હા હો ના આવા શું બોલો.
હા, હમણાંથી તો ભાઈ ગીઝામાં પૈસો આવતો જ નહીં અને વેટો કરવાનો ભાઈ કોઈ મેળ આવ્યો જ નહીં, પણ ઘરમાં વેટો કરવા દો એટલે કોમ થઈ જાય. હા બેટા બે ભાઈ, હા ઉભા રહો ઉભા રહો. હા મારે મને શગન કોઈ હવે મજા આવશે ભાઈ અને હવે રંગ જોમશે. હા હા મેઠાજી, હા હા એકદમ શાંતિ બોલો.
હું વળી તમારે ઈ જ આવતો હું શાંતિ તો તમારા ભાઈને ફોન કર્યો કે એ વળી મૂકું લાવ હળો ભેગો તો તને મેં ફોન કર્યો તો ત્યાં વિવાનું થોડું કહું લઈએ કે હવે પછી જાણો બધું સોમા આવવાનું પછી મેળ ના આવે.
હા ઓવા ઓવા હમ ઓવા ઓવા
લે હળો આપણે હટજી, હળો હળો ઘેર જઈએ.
હા હાલ હાલ જ જવું છે.
હોવા હોવા હળો લે બેસો.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો વેવાઈ, ઉભા રહો ઉભા રહો મેઠા, બંધ કરો બંધ કરો મેઠાજી, બંધ કરો બંધ કરો.
અરે હળો બેસી તો પછી આપણે ઈ જઈને.
ના ના એ વાત એવી છે ને તે આપણે કોનકી વાત કરવાની છે.
હા શેમ ખોનગી એટલે કોઈ ખબર ના પડી તમારે
ઓવ થોડા પૈસા લેવાના છે મેઠાજી, તમારે વેવાઈ ને
કોને? પણ એ તો શેમ પૈસા એટલે મને કોઈ કોઈ વાતમાં તમારે કોઈ ખબર નહીં પડતી તમે શું કહેવા માગો છો?
થોડું દાપુ લેવાનું છે. એનું ઘર છે મંદુ અને એનું ઘર તો તમે જુઓ
હા પણ ભાઈ પહેલાં તમારે એ કહેવું પડે કે મને કે મારા પૈસા લેવાના છે તો હું સગવડ કરો. હવે આયા ટાઈમ મને પૈસાનું કહીશ.
અને જો એના પાસે તો કોઈ ઓહળોય નહીં કે કશું કોની વાળીએ નહીં.
અરે હું કોઈ ના હોય પણ મને 12 મહિના 100 મહિના પહેલાં કહેવું પડે કે આ વાત કોઈ મારા સોડીના પૈસા લેવાના છે તો હું કોઈક સગવડ કરો. હવે આયા ટાઈમ તમે મુહૂર્ત જગ્યાએ મુહૂર્ત જોવરાની જગ્યાએ હવે તમે એમ કહો છો કે પૈસા લેવાના છે.
અને આ વાત છે ને માણસો પછી થાય એવી નહીં મેઠાજી.
હા
ઓવ આર્ય આપણા જો આ બધા કોનકી જ વાત કરવાની હતી.
એવું
ઓવ અને તમે શું જાહેરમાં આર્ય વાત કરતા ના પાછા.
એવું
ઓવ એટલે તમે સગવડ રાખજો, લાખ આસપાસની સગવડ રાખજો તમે પૈસાની.
એટલે આ વેવાઈ પણ મને પહેલા તો કહેવું પડે કે યાર આ રીતે પછી હવે મારે તો હવે પગ ઉપર કોળી કરવાનું છે કે
નકર જો મેઠાજી પૈસાનું પેલું સેટિંગ નહીં કરવાનું તો હગું રને તૂટી જશે.
એવું કરશો ને, હું તો મારા આ બધું અવસર લઈને બેઠો છું.
હા
હું તો આ વિવાહ વાત કરી છે 10-15 દાડમ કરવાની.
કઈ એના પાસે તો કોઈ સજ નહીં, એ વિવો કેવી રીત કરશે કયો?
અને ખાલી લેવડો એ વાત કરીએ.
એ લ્યો હળો, પણ જો જાહેરમાં વાત ના કરતા પાછા.
હે એવું
હોવે, આ તો આપણે બે જ જોણીએ હો કે.
હા રળો તો હું તમે તો મને હળો ડાયરેક્ટ આલું હો પૈસા.
હા હા
પણ હાલ છે ને મુહૂર્તનું કહેજો થોડું.
હા, એ તો કયો, પણ તમે સેટિંગ રાખજો હો. હા, જવા દો, અસલ લાયા છો હો.
હા ના ના ભાઈ ને કઈ આવ્યો. શું કર કીધું ડોશીઓ? એ સોટી ગયેલી.
ચા મેલું ડોહા. અલે ચા મેલું છું.
આજે કીધું બે રકે બે વધારે મેલજે. પેલા ભાઈ ને આવશે ને ભૈયા બોલાયા.
હા
એ ભાઈનો ફોન આવ્યો તો કે આવું છું, તે વળી પેલા ભાઈ અને બે હંકી આય.
વેવાઈ આવું?
ઓવા તો ખોટ થઈ જા કે બધી.
તે હા કા એ વાત સાચી. આવું તો અમે સોખવટ થઈ જાય બધું હા હેડો થોડું પાણી વેડું.
આજે કીધું બે રકે બે વધારે મેલો, આમ થોડો ખટકો રાખો. સોટી ગયેલી હમુરદો નાનામાં ઘરમાં ઘરમાં પહેરો છો સાપરા. હા લ્યો
આયા નહીં મહેમાન નહીં?
હેડી નાખ્યું બધું.
એ તો બધું પતી ગયું. તું એ આવ્યો તો ને એટલે પતી ગયું. ઘેર જઈને હું પાવડો મેકીને સીધો હોય આવ્યો.
મહેમાને કે આવું છું કે શિખર ના આવું,
ત્યાં જે આયા નહીં
ઠેકોણો જ નહીં. મહેમાનનો શું ઠેકોણો?
એ ફોન બોન કરી દો તો પછી ખબર પડે.
ફોન તો કરે તો નહીં હોય કે આવું છું.
અને પછી રોધવા બોધવાનું કોક કરજો તો મહેમાન આવે.
એ આવો.
હો હવે કશું રોધવાનું કોક કરજો સારું, તે પેલા મહેમાન આવે છે હોય ને એટલે.
લે.
એ તો બનાવે પેલા શક્કર પાળા થોડી એવું બધું બનાવે.
એટલે શક્કરપારા નહીં બનાવ, ખાલી દાળ ભાત શાક રોટલી એવું બનાવી દો, એવું રોધો ના આવે તો.
હા હા બને ગયું.
એ બધું બધું આયા.
પેલું ગોધરું બધું લાગે, ગોધરું આવો આવો એ ભાઈ આવો.
આવો ના
હો
લેતા હું
તું શું કરો તો?
અલા ભાઈ આવો
આ તો નહીં રસ્તામાં તો ખેતરમાં તો
આવો આવો બેહો બેહો બેહો.
બે
કીધું ગોદરું રાખ ડોશી.
ગોદડું ગોદડું આમ પોણી આલજો.
હું પેલા હાકાની ગયો તો થોડું મોડું ચાલશે.
આવો આવો આવો.
ઓહ
હોવા
આ પા ભાઈ તાર ઘેર આવે પાછા તાર ઘેર.
ઓવા પેલા ખેતરમાં તો નહીં થઈ પેલા નીકળ્યા તો પછી ઓય
ઓહો
ઓલા ભેગા થઈ
આવતા હતા તે લેતા મને ભાઈ.
શું ચાલે કયો?
બસ. આ હવે વિવાહનું કહું છું કોક આયોજન કરીએ.
લ્યો
હજી તો કોમ તો બાકી છે હેતર નતો.
વિવાનું વિવાનું તો કરું. લે બેહો હા બેહો બે.
બેહો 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 બે પાડી જગી આલો પેલો ભાઈ.
હાલો, આમ તો તનો હજી ઝારે વાઢવાની છે, કપા હજી ઉકાળવા પડે થોડું, પછી ઉકાળી આવી બીવા પાલે પછી કોઈક મેળ આવે કે.
ઓ ના ના બરોબર.
હા,
હું તમને એ જ કહું છું કે હવે અડધો ઉનાળો હેડ્યો પછી શાણું ચોમાસું કરશો વિવાહ.
હું આવવાનું કહેતો તો કે હાજી યારનું કહું છું, પણ બે વખત ફોન કરે 15 દાડામાંથી કે મુહૂર્ત જોરાઈ જોરાઈ, મૂકું શાડ જોર આવે છે.
એટલે તમે કહેતા જ પણ પેલા કાળા મરી વાઢેલા પડ્યા હતા કઢાઈ લીધા કાલે, કે થોડું પાલે પછી કોમ કરીએ કે વિવાનું બધું
હા,
તારા ભાને કારા મરી ગયા તો ગપ્પો ઠોકું.
કેવું પડે.
ભાઈ વિવાહ કરો પણ ધ્યાન રાખજો.
હા
એટલે હા નહીં જોને તું શું જવાનો છું?
એટલે અમારે તો ધ્યાન રાખજો.
સુખવત ભરી વાત કરતી પણ ડોશી કીધું પેલો
એટલે શું બહાર જવાનો તું? આ
ના ના,
સા
હોળ
વિવાહમાં ધ્યાન રાખવી પડે કે.
ભત્રીજીને વિવાહ લીધા છે, જવાનો છું અત્યારે કહી દેજે તું.
સા
ના ના, આપણા રહોડામાં ને એ બધી ધ્યાન રાખવી પડે કે ભાઈ.
ધોન તો રાખવી બાબત કરવાનું છે બધું. શું છે કે શાનું મુરત બોરત જોરાવું છે તે?
મુહૂર્ત જોરા પણ હારું થોડું પગ ઉપર કોળી થયું એવું થયું છે, એટલે હારું શું કરીએ હવે કે પાછું.
પણ વેવાઈ એ હવે તમે તો બે વર્ષથી હગું રાખ્યું છે ને પાછું હવે તો વિવાહ કરવા પડે ના કરવા
એ તો
ના, એનું તો મારે કશું નતું હગા, એ તો મેં બધી સગવડ કરીને મેલી છે,
પડે? હા,
અને આ તો વિવાહ લઈએ એટલે ખર્ચો તો અડક.
પણ આ તો હવે વાસમાં પાછું બીજું જાગ્યું એટલે હારું મૂકું, મને પછી સગવડ કરવી પડે.
એટલે કોઈ દવાખાનું આવ્યું છે
ના, એવું નહીં આવ્યું,
હા કોઈ આગુ પાછું
કારણ
તમારીથી આવ્યું, પણ હવે વાત કરું, આવજો
અમારે અહીંથી હું આવ્યું છે.
આવજો.
તે હોય તો આખું કીધું કે ભાઈ
ના, એટલે થોડું
પર્સનલ છે એમ કો. હા
શું હતું કે શું કહેતા બોલો.
કહું છું હવે તમારે જે સમજીને વિચારી લ્યો, અત્યારે મોંઘવારી છે અને મારા પાણે સગવડ નહીં, તો થોડું ઓછું કરો તો સારું રહે એમ કહું છું.
હમ હમ
હવે મારે સારું હવે બધું લાવવા મેળવાનું એટલે પાછું પણ મારે વ્યાજવા પૈસા લાવવા પડશે, એવું થાય એવું થઈ જાય.
પણ વેવાઈ હું એમ કહું છું, હું શું કરવાનું, હું શું કરવાનું કહો તમે?
હા, આ પૈસાની વાત છે, હું કહું છું તમે જે નક્કી કર્યા છે મને થોડા ઓછા લ્યો તો મારે વળી એટલું ટેકો થાય ને મારે કોઈ દેવું ના કરવું પડે એમ.
એટલે શિયા પૈસા?
આ તમારા ભત્રીજીના પૈસા નહીં લેવાના હતા? કોઈક દાપુ લેવાના છે કે લાખ રૂપિયા?
હા,
લાખ રૂપિયા
અને કોને કીધું તમને?
તમારા ઘરની જ વાત છે, એટલે તો હું ચિંતામાં પડ્યો છું. હવે લાખ રૂપિયા મારા લાવવા એટલે આ કોઈ રમતની વાત છે એમ કહું છું હું.
એટલે પણ આ તમને લાખ રૂપિયા આ બધું કીધું કોને? આમ મોટા ભાઈને કીધું છે?
ના, ઈવોને નહીં વાત થઈ,
હા, તો એની ખબર છે. હું અમાય એ છે અમાય અમાય
એ રવા દો ખોટું હમણાં ખોટું અને કી સંબંધ તૂટી જાય, મને એમ કીધું કે પૈસા નહીં આલો તો.
હું ગયા તા ચમ ઘસપસ કરો?
તને શરમ જેવું છે, શરમ જેવું છે. આખા ગામમાં આબરૂ કાઢે છે. આપણા એકના એક સોળી છે ભત્રીજી મારી, અને તું આ સોળીઓના પૈસા લેવા બેઠો છે લે. હા, આ વેવાઈ શું કહીશ?
કોને કીધું આવું?
ના, ઈવોને નહીં કીધું.
હા
અરે અલ્યા પણ તને શરમ આપી જોવો યાર, સોળીઓના પૈસા લેવામાં ખબર પડે છે?
અલ્યા હું શું કીધું છે? હું શું કીધું હું કીધું બે
આ વેવાઈ એવું કહે છે કે લાખ રૂપિયા મારા તારે શું લાખ રૂપિયા લાવવા કે મારા હવે વિવો કરો છો લાખ રૂપિયા શું લાવું કીધું હું?
એટલે તમારા ભાઈ કહે છે કે તમે કોક કીધું છે એવી વાત.
કને કીધું એટલે તમે?
તમારા ભાઈ પેલા રે કીધું કે હગું નહીં રહે કે પૈસા નહીં આલે તો કે એમાં હગું તોડી નાખવું છે.
અને કોને કીધું?
આ તમારા ભાઈ કહે છે, મી કે મારા ભાઈ કહેતો તેવો.
હા જોજે, આ બારો બાર
આ ખાટે કીધું તો બેજો.
એટલે વાત કહો, આપણે હગું તૂટી જાય મારે તો છોકરાનું.
અરે કશું હોભળો,
લે આ ભાઈ, તમારે ચિંતા કરવાની જરૂર નહીં. સોળી મારી છે ને એની શું સોળી છે? તમારે ચિંતા કરવાની જરૂર જ નહીં તાણે.
કશું અમારું સોળીનો અમે કોઈ રૂપિયો લેતું નહીં. ઉપરનો સોલ્લો કરે તો એ 51 કરે 10 કરે તો 11 રૂપિયા પાછા લે છે. અમે રૂપિયો લેતા નહીં સોળીનો અમે.
અને આ અમન કીધું એ કીધું, બિઝનેસ વાત ના કરે, ગામમાં આબરૂ છે હમ.
વાત ના કરતા. અરે આપણા આ બળથ્યો રહ્યો ને બળથ્યો, આ મોટો છે એટલો ખોટો છે.
અલે અલે રવા દો, રવા દો,
તઈ બેજો એ ભાઈ, આ તો કેવું પડે ચોખ્ખું ના ચાલે, આ તો ઇજ્જતનો સવાલ છે.
તું કે છે ને કે પાછો હમણાં મોકલ્યો તો હમણાં
તને મારા આવડો જેણો થઈને મારે તો કોઈ કેવું પડે, શરમ આવે. આ વિભાઈનું કીધું છે લે?
શરમ કર લે, શરમ કર. આ મોટું દાઢું લઈને ફરે છે, શરમ કર થોડી.
કોઈ નહીં, કશું કીધું નહીં.
અરે તને કોને કીધું છે લે લાખ રૂપિયા લેવાના છે ભત્રીજીના? હા,
અલ્યા એ તો ભાઈ આપણો પેલું મેં ઘેર હું વિદેશથી કૂતરી લાવ્યો છું, કૂતરી તે એના થોડા ભરવાના હતા કે એટલે મૂક્યું ભરાઈ જાય.
હમણાં એક તને હાલે મારે તને કૂતરી જેવું કઈ ના હાલ એક થપ્પડ હમણાં હાલ હમણાં.
રવા દો, લડશો ને.
તાણ શરમ આવે છે લે તો આ વેવાઈ તાણ.
એટલે આબરૂ કાઢે છે આ બે ભૈયા આગળ, આબરૂ કાઢે છે.
હારા અમે બે તો જાણતા નહીં અને ડાયરેક્ટ તું
અને બારે બાર બધો કોન્ટેક્ટ કરે છે.
અલ્યા મને મારવા બોલાવે છો કન?
એટલે મારવાને પણ આ કોમ તારાથી થાય?
એટલે પૈસા લેવાના તને કીધું, કોને કીધું છે લે? હા
સોળીનો પૈસો લેવાય?
હા
જો ભાઈ, તમારે લેવા જ હું તો ગમે તે વાર કર્યું.
વેવાઈ તારી બે શાંતિ રૂપિયો નહીં લેવાનો અમાર સોળીનો.
આ હું સાપી આ સા જેવું કર્યું છે, રકેબી જેવું રકેબી આવી.
લાગ પેલું સા પીએ થોડો
શું થયું?
ઉડો તી નીકળો તી હેટ, તારી જરૂર નહીં હતી. ઉભો થાય, કાઢ લે છે હલાવન કાઢજે કાઢો ને તાણ.
રાવા દો, રાવા દો, જે કઈ
ઊભો થા લ્યા, તને તો સાય ના પવાય.
થોડો સા લાગી, સા પીને જતો રહો ભાઈ.
આમ શરમ કરો, આમ શરમ કર, આમ શરમ કર લગાર. આ સોળીઓના પૈસા માગો એમાં અમારી ઇજ્જત કાઢે છે તું બેવાની.
સા લાગી,
તું ઊભો થજે યાર, અમને કળંક કરજે,
રાવા દો.
નીકળે તું તાર ઘેર જતો ભાઈ.
આબરૂ કાઢી ખોટી.
તારા જો વિવોમાં આબુ તો આવજે ભાઈ, કશું લેવાનો રૂપિયો નહીં લેવાનો. અને તાર જોન લઈને આવી જજો અને મુહૂર્ત જોરામ કરો.
સા લાગી.
તું જોવો ને એ ચેલા ના પાડે લે, આ ઓગણા જોવો ના. અરે ભાઈઓને થઈને આ દગો કરે છે યાર, આવું થોડું ચાલતું હ.
હતા લે બેઠો બેઠો હતો.
હા લે, તમારે જેવા મને કહેજો મને. જો હજી એવું હોય ને
રે ભાઈ હોભળો, કોઈ ચિંતા કર્યા વગર તારે કોઈ રૂપિયો લેવો નહીં અને મુહૂર્તની તૈયારીઓ કરો.
વાહ, શું થયું તો કયો પણ
અને અમારે કંકુની કન્યા આલવાની છે.
તમે બેલા શું ખાઈ જજો,
એવું છે, કશું વાંધો નહીં.
હા બરોબર છે. હા
વાગતા ઢોલે બેલા શું ખાઈ જજો. અમારા તમારા પાસે એક રૂપિયો લેવાનો નહીં.
એ ભલે અમારો ઓગણા નહીં આવે ચાલશે, અમારો સંબંધ નહીં બગાડવાનો, અમારી ઇજ્જત નહીં કાઢવાની, અમારે છોડી નહીં.
હવ 100 વારનું હગું રાખવાનું છે યાર,
હા તો યાર મને પછી શું તું
ના ના ના,
તમારે
જાસકો પડ્યો,
પણ ભાઈ તમારે અમારે મોટો મોટો તો વાત કરી, ફોન તો કરવો તો કે આવું છે.
ચિંતા કરવાની જરૂર જ નહીં. આઈ સવાલ ભાઈ. હા, તમે ફોન કરે મને કીધું હોત તો
પણ રસ્તામાં તો વાત થઈ અમારે કી છે અમારે હમણાં વાત.
હમણાં કીધું ને
લે લડશો, હું જવું હો.
તમે જો એ તો વાંધો નહીં,
સારું.
હા, અમે જાણે
હો
અમે બધું સંભાળ લેહડો.
બે ત્રણ દાડા ગોઠવી દઈએ. હો
હા, એ તો 2-3 દાડા ગોઠવી.
વે ભાઈ અડધું કરજો, અડધું. લાગ સા ભાઈ, સા લાગી પછી જતો રહું.
ઉપર તો વેવાઈને જવા દે. વેવાઈ હો ચિંતા ના કરતા હો.
આવજો હો, આવજો, આવજો બધો.
આવજો.
હા, ખટકું રાખો એટલે આપણે સોમાં આમ ના પડજો હો.
હા હા હો.
આવજો ભાઈ.
આવજો.
હું થયું ડોહા?
જે હા
આ તો હણિયા રહ્યો ને એ ડાયરેક્ટ હોય તો ખબર નહીં, વેવાઈના પાહા ડાયરેક્ટ લાખ રૂપિયા માંગે.
હા હા,
આ રહ્યો ને,
આ સોળી ના જોજો.
સોરી ના
હા તું ઓને કાઢજે યાર, આથી કાઢજે, તું જતો લે યાર તું તાને
તું એડવાન્સ કરજે યાર વથી તાણ.
જતા ને શરમ આવે છે કે નહીં? ના ના, બેહી રહ્યા છો એ
હારું ભાઈ હેડો ને, અમારે ભૂલ થઈ ગઈ.
ના ના, હું ભૂલ થઈ ગઈ.
દોત કાઢી રહ્યા છો પાહા.
હોય તો દોડો ના થયો, પણ ભાઈ બીજો જો ગમે તો દોડો કઈ નાખ. હેડો ભાઈ.
મને જેવાના નાથ બાર મેકો છે લે. હા
મગર જેવડો
ના પણ ના પાડતી હતી તમને.
ભલે હો હગો ભાઈ રહ્યો પણ એને નાથ બાર મેકે આપણા આ ઘરની આપણી ઇજ્જત કાઢે.
એ પણ નાના ભાઈ છે, બોલાવો એ પડે કે પછી વાત કરી થઈ ગઈ.
એ તો હારું થયું વેવાઈએ આપણને વાત કરી, નકર આલી દીધા વેવાઈને તો જરૂર છે આપણા સોળીની.
આ તો કીધું અને હમણાં બારે બાર કોન્ટેક્ટ થઈ ગયો હતો.
આબરૂના ધજાગરા થઈ જાય.
હા,
નાના
ઇજ્જત આપણી જોત બધા ગોમમાં વાતો થઈ જોત
અને વેવાઈ છે એવું વિચારત મારા વિશે કે આ વેવાઈ આવો પૈસા ખાવો.
તાણ પછી. અને આપણા ગોમમાં તો યાર કોઈ સોળીનો રૂપિયો લે છે ઉપર કંકુની કન્યા આલે છે બધા તાણ.
હા, આપણે તો ઉપરનું આલવાનું છે બધું લેવા તો.
આ સોળીનો રૂપિયો લેવાય યાર.
હ, ઉપર એ જગ્યા ના મળે આપણને તો.
એ આ એક આપણે આરે એકલો એવો પાક્યો છે,
આમ સ એ પહેલાં શું કરીએ કયો?
લે હેડા આવો ખાઈ લ્યો, રોજેલું બગાડ્યું.
લે થોડું ખાવું છે.
ખાવું નહીં પણ આ તું કહેજે હોવાને કે આ જોજે કે આ મારા સોળીના આ મારો હગો ભાઈ આ જોજે કે આ લાખ રૂપિયા કે વચ્ચે વચ્ચે ખાવા બેઠો છે.
હા, કહી દો તમે.
જોજો મિત્રો, આ પોતાના ભાઈ જ આવું કરે છે તો આ ભાઈઓને હું દશા આવો પછી કહેજો. અને આવું કરાય? આ પોતાનો બાપ લેવા કંકુન કન્યા તૈયાર છે અને જોઈએ પેલો પૈસાનો લાલચુ હગો ભાઈ તાણ.
આ તો ખબર નહીં.
તો મિત્રો આવું ના કરાય, ખોટી આપણી ઘરની જ ઇજ્જત જાય. તો અમારા વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કોઈ કહેવું તમારે?
જય માતાજી.
જય માતાજી.
વિવાહની તૈયારી કરીએ.
હા લેડો.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિતી હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.